જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સત્તર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ એટલે કે શનિવારના રોજ khodiyarjayanti છે, તો આ પ્રસંગે કેટલાક પ્રસિદ્ધ પ્રાચીન ખોડિયાર ધામો અને તેની સાથે કઈ ગાથા સંકળાયેલી છે એ વિશેની એક ઝાંખી કરીએ. તો સૌપ્રથમ રાજપરા. ભાવનગર જિલ્લામાં સિહોર તાલુકાના રાજપરા ગામમાં આવેલું ખોડિયાર મંદિર ખૂબ જ પ્રચલિત છે. આ ખોડિયાર ધામ ભાવનગરથી પંદર કિલોમીટર તથા શિહોરથી ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. માતાજીના મંદિરની સામે જ તાતણીયો ધરો આવેલો છે, તેને કારણે જ આ મંદિર તાતણિયા ધરાવાળા ખોડિયાર તરીકે પ્રસિદ્ધ છે. એવું કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાને પૂજે છે. આ મંદિરની સ્થાપનાની કથા ખૂબ જ રસપ્રદ છે. ભાવનગરના ગોહિલ વંશના રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન પોતાની રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા. તેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા માટે પ્રસન્ન કર્યા. માતાજી પ્રસન્ન થઈને તેમની સાથે આવવા તૈયાર તો થયા, પરંતુ એવી શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને હું આવું છું કે નહીં તે જોવાનું નહીં. રાજાએ શરત સ્વીકારી અને તેઓ આગળ તથા માતાજી તેમની પાછળ ચાલવા લાગ્યા. રાજા ભાવનગર તરફ ચાલીએ જતો હતો. રસ્તામાં જ્યારે વરતેજ જ આવ્યું ત્યારે રાજાના મનમાં શંકા થઈ કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. શંકાના સમાધાન માટે રાજાએ પાછું વળીને જોયું. બસ શરતનો ભંગ થયો અને માતાજી ત્યાં જ અટકી ગયા અને ધરતીમાં સમાઈ ગયા. આ સ્થળ માતાજીનું સ્થાનક થયું. તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર તરીકે પ્રખ્યાત છે. માતાજીનું પ્રાગટ્ય સ્થાન રાજપરા આજે ખોડિયાર માતાજીનું મોટું તીર્થધામ બન્યું છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા તે સ્થાનક છે. અહીં ખોડિયારમાંને સુખડીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. ભાદરવી અમાસ અને ખોડિયાર જયંતીના દિવસે અહીં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. આ ધાર્મિક સ્થળ રેલવે તથા એસટીની સેવાથી જોડાયેલું છે.
હવે જોઈએ માટેલ. રાજકોટ જિલ્લાના વાંકાનેર તાલુકાના માટેલ ગામમાં ખોડિયારમાંનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. આ ધામ વાંકાનેરથી આશરે સત્તર કિલોમીટર દૂર આવેલું છે. ઊંચી ભેખડો ઉપર માતાજીનું મંદિર આવેલું છે. અહીં માતાજીનું એ જૂનું સ્થાનક છે જેમાં ચાર મૂર્તિઓ છે, જે આવડ, ખોડિયાર, હાલબાઈ અને બીજબાઈની છે. આ મંદિરની આજુબાજુમાં જ નવ મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં ખોડિયારમાંની આરસમાંથી બનાવેલી સુંદર મૂર્તિ છે. અહીં એક પીલુડીનું વૃક્ષ આવેલું છે, જેના નીચે ખોડિયારમાંના બહેન જોગડ, તોગડ અને સાસાઈના પાળિયા છે. આ મંદિરની સામે નદીમાં એક ઊંડો પાણીનો ધરો આવેલો છે, જે માટેલિયા ધરા તરીકે ઓળખાય છે. અહીં માતાજીને લાપસીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ભક્તો પગપાળા માતાજીના દર્શને આવે છે. આ તીર્થ સ્થળે આવવા એસટી તથા ખાનગી વાહનોની વ્યવસ્થા છે. હવે જોઈએ ગળધરા મંદિર. અમરેલી જિલ્લાના ધારી ગામથી આશરે પાંચેક કિલોમીટરના અંતરે શેત્રુંજી નદીના કાંઠે ખોડિયારમાંનું મંદિર આવેલું છે. અહીં શેત્રુંજી નદીની વચ્ચે ખૂબ જ ઊંડો પાણીનો ધરો આવેલો છે, તેને ગળધરો કહેવાય છે. ત્યાં ધરાની બાજુમાં ઊંચી ભેખડો ઉપર રાયણના ઝાડની નીચે ખોડિયાર માતાની સ્થાપના કરવામાં આવેલી છે. હાલમાં નદીના કિનારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. જૂનાગઢના રાજા રા રંઘણ રા નવઘણના માતા સોમલદેવને ખોડિયાર માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા હતી. એવું કહેવાય છે કે તેમના આશીર્વાદથી જ રા નવઘણનો જન્મ થયો હતો. રા નવઘણ ગળધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો ત્યારે તેની માનેલી બહેન જાસલી વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો અને તેનો ઘોડો આશરે બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયારમાએ તેની રક્ષા કરી હતી. ગળધરા આવવા માટે ધારીથી એસટી અને ખાનગી વાહનો મળી રહે છે. તો આપ સૌને આ ખોડિયાર જયંતીની હાર્દિક શુભકામનાઓ. જય માતાજી.